જય હિન્દ મિત્રો. તો મિત્રો, આજે પાછા ફરીથી આપણે 1600નો ટાઈમિંગ લઈ રહ્યા છે આપણા ફૌજી ટ્રેક ઉપર. આ જોવો છો તમે ફૌજી ટ્રેક, બરોબર, કે જે અઢળક ફૌજીઓ આપણે અહીંથી દીધા છે. તો પાછું ફરીથી આપણે ટીએના બોયઝ અને અગ્નિવીરના બોયઝ બંનેનો ટાઈમિંગ લઈ રહ્યા છે. જોઈએ, આજની રેસ ખુખાર થવાની છે, તો એમ સમજી લો કે છેલ્લે સુધી જોતા રહેજો. આજની રેસ બહુ કાંટાની ટક્કર થશે, બરોબર, કે જે ટીએ બોયઝ અને અગ્નિવીર બોયઝ છે ને એ. તો ચેક કરીએ આપણે થોડી જ વારમાં. ચલો સાઈડમાં, ચલો અમુક દવા, વાંધો નહીં. ચાલો ચલો, બે બાજુ રોટેટ કરો 10 10 વખત. કમર છે ને આપણી રનિંગ દરમિયાન બહુ ખેંચાય છે. હવે ડબલ. ચલો પ્રેસ કરો, બરાબર, 5 વખત ક્લોકવાઇઝ, 5 વખત સ્ટ્રેસ કરો, સાઈડમાં, પાછળ, સામે. રનિંગ દરમિયાન કાપ ભરાઈ જતા હોય ને, બરાબર. અને આ એક્સરસાઇઝ જરૂરથી કરવાની. પાછળનો પગ સીધો, બરાબર, 10 ટાઈમ ખેંચી રાખજો ઉપર. 4 5 6 7 8 9 10 11. ડાઉન કર, ચાલ ચાલ જલ્દી. હા, સાઈડમાંથી લેજે. હા, સાઈડમાંથી લે. હા, આ રીતના સાઈડમાંથી લેજે, સાઈડમાંથી. હા, સાઈડમાંથી પણ લે. હા, 60 70 80 90 20 21 2 3 4 5. ઓકે, ચાલ નોર્મલ નોર્મલ આ રીતના. ચાલ ચાલ આવ જલ્દી. હાલ હાલ, ઉપાડ ઉપાડ. બોડી ખુલેલા હે તો ટાઈમિંગ આવીએ. ચાલ, બરોબર છે, બરોબર છે. ઓકે, જાઓ જાઓ જાઓ, પાવર સાથે. 2 1. હા, ચાલ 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 ચાલ, છોડ દે. Okay, normal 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 normal. Start.
ઓકે મિત્રો, તો વોર્મઅપ અડધું પતી ગયું છે, સ્ટ્રેસિંગ બરાબર, અડધું થોડુંક બાકી છે. થોડી વારમાં રેસ શરૂ કરીએ, ત્યાં સુધી જૂના બોયઝ પાસેથી એક્સપિરિયન્સ ટાઈમિંગ એ પૂછીએ એન્ડ જે નવા બોયઝ છે, બરાબર, જે ત્રણ ચાર નવા બોયઝ છે આપણા પાસે, આપણા જોડે અત્યારે અશ્વિન છે કે જે વલસાડથી આવ્યો છે, એનો બી આ રોડ ઉપર પેલો ટાઈમિંગ છે, બરાબર. પછી કમલેશ, એનો પર રોડ ઉપર પેલો ટાઈમિંગ છે. અત્યારે ગ્રાઉન્ડની વાતાવરણ કન્ડિશન એવી છે કે થોડુંક પલળવું છે, તો એટલા માટે આપણે આપણા ટ્રેક ફૌજી ટ્રેક ઉપર આપણે લાવ્યા છે બધા બોયઝને, બરાબર. લાસ્ટ ટાઈમ કેટલો હતો ઈતા?
5:21.
5:21. એન્ડ તારો ટાઈમિંગ?
5:40.
5:40. ઓકે. રાજુ, રાજુ કેટલો ટાઈમિંગ જતો?
5:55.
5:55. આજે બેસ્ટ આપજે, બરોબર, ટ્રાય કરજે એને બીટ થાય. તો ના અંત સુધી રહેજો. લાસ્ટમાં તમને એ બી કહીશ કે ગુજરાતમાં ટીએની ભરતી ક્યારે આવવાની છે અને આવી રહી છે, શું તમે તૈયાર છો? યુપીનું શેડ્યુલ આવી ગયું છે, બિહારનું શેડ્યુલ આવી ગયું છે, હવે ઝેડારો અને કે જે આપણે રાજસ્થાન લાગે, પુણે લાગે, જે સાઉથમાં આપણે બી આવ્યા, એનું શેડ્યુલ બાકી છે ખાલી હવે, બરાબર. તો વેઇટ કરજો, કહું છું તમને એક ઇન્ફોર્મેશન આપીશ આ વિડીયોના અંતમાં. ત્યાં સુધી આ બોયઝનો ટાઈમિંગ લઈએ. આપણા જોડે ટીએના પર બોયઝ છે અને અગ્નિવીરના પર બોયઝ છે, બરાબર. તો જોઈએ હવે કોણ કેટલામાં બેસ્ટ આપે છે અને કોણ કેટલામાં ટાઈમ કવરઅપ કરે છે. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે એઆરઓ જામનગરની વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે, પ્લીઝ આ વિડીયો જોજો, બરાબર. તમને બી ખબર પડે ટાઈમિંગ કેટલો કેટલો કોનો ઇમ્પ્રૂવ થયો છે, કેટલો ટાઈમ લાગે આમાં. બાકી જ્યાં છો ત્યાં બી તૈયારી કરશો બેસ્ટમાં બેસ્ટ રીતે. તો 9 જણા ટીએ બોયઝ આપણા છે આમાં, બરાબર. તો એમ સમજી લેજો કે લાસ્ટ ટાઈમિંગને બીટ તો કરજો જ, એક લિમિટ પોતાની સેટ કરજો. એવું નહીં વિચારતા કે આ મતલબ દર્દને સાઈડમાં મૂકી દેજો, દર્દને સામે રાખ્યો તો એ તમને આગળ નહીં થવા દે. સિમ્પલ વસ્તુ છે, બરાબર. આપણી રેસ જે છે એ ખુખારોમાં થવાની છે, એટલે અહીંયાથી તમે બેસ્ટ આપ્યો ને અહીંયાથી અહીંયા અંદરથી તમે નીકળ્યો ને એ વસ્તુ તમને ન્યા કામ લાગે. ઓકે, તો all the best, give your best. How's the josh? How's the josh? Okay, તો સ્ટાર્ટ કરીએ. Ready? 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 and go. ચાલો ઉપાડો. ચાલ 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 ચાલ, શાબાશ. ચાલ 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 ચાલ.
ચાલ, બરોબર છે, બરોબર છે, બરોબર છે. ચાલ ચાલ ચાલ, શાબાશ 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 શાબાશ. ચાલ જે પાછળ વાળા, વાંધો નહીં, હજી તો જાજુ છે. ચાલ, ધ્યાન રાખીને. તો મિત્રો, આ ગ્રુપમાં 9 જણા ટીએ ના બંદા છે. કેટલા? 9 જણા. તમે હજુ પણ વિચારો છો કે તૈયારી કરવી કે નથી કરવી? એઆરઓ જામનગરના જે વિદ્યાર્થીઓ છે એને મારો સંદેશો છે કે શું હજુ તમે વિચારો છો કે તૈયારી કરવી છે કે નથી કરવી? બરાબર, ધ્યાન રાખજો, બરોબર? પછી છેલ્લે ભેગું નહીં થાય. ચાલ ચાલ ચાલ, શાબાશ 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 શાબાશ. ચાલ ચાલ, આવી જા, આવી જા, આવી જા. ચાલ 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 ચાલ, આવશે આવશે. ચાલ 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 ચાલ, જલ્દી જલ્દી જલ્દી, ફાસ્ટ. સાઈડમાં રહી. ચાલ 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 ચાલ, આવ. હાલ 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 હાલ, ધીમો પડવાનું થતો નથી. ચાલ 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 ચાલ, શાબાશ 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 શાબાશ. ચાલ ચાલ, 1 કિલોમીટર પૂરું. અશ્વિન, કમલેશ, 1 કિલોમીટર પૂરું. ઉપાડ હવે, ખેસ. ચાલ ચાલ, બરોબર છે, બરોબર છે. ઈતા લીડ રાખ છે. તો આ આપણા ગ્રુપનો ઘોડો કહીએ આપણે હિતેશને, બરોબર? કે લાસ્ટ તમિલનાડુની ભરતીમાં એને ફિઝિકલ પાસ કર્યું હતું, બરોબર? તો ફરીથી પાછો લીડ કરે છે. ચાલ, બરોબર છે ઈતા, બરોબર છે. ચાલ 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 ચાલ, આવ હવે. હાલ, હકા હકા, ધીમો પડવા, હકા, ધીમો પડવા દે માં.
ચાલ ચાલ, બરોબર છે, બરોબર છે, બરોબર છે. ચાલ ચાલ, 4 મિનિટ થઈ છે. ચાલ, લાસ્ટ ટાઈમ બીટ કરવાનો છે ઈતા. ચાલ આવ કમલેશ, અમર, ચાલ ચાલ અશ્વિન, ચાલ બરોબર છે. ચાલ ઉપાડ ઉપાડ, ચાલ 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 ચાલ, હવે હવે ખોલ. ચાલ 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 ચાલ, શાબાશ. ચાલ, 4:20 થઈ. ચાલ 4:20 ઉપર. ચાલ જલ્દી, ચાલ ચાલ, આવ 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 આવ. ચાલ આકા આકા ધીમો પડે, આકા ધીમો પડે, આકા ધીમો નહીં. આવ હવે આવ જલ્દી. ખેસ લે, ખેસ લે, ખેસ. જા જા. હા ચાલ રાખજે. હાલ જલ્દી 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 જલ્દી. ચાલ આવ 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 આવ, જલ્દી જલ્દી જલ્દી. 5:20, 5:20. ચાલ આવ જલ્દી, આવ આવ ફાસ્ટ. 5:28. ચાલ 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 ચાલ. 5:31. ચાલ સ્પીડ કર, ઉપાડ. ચાલ શાબાશ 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 શાબાશ. 5:40, 5:41. ચાલ જલ્દી, ફાસ્ટ સ્પીડ. 5:50, 51, 5:51. ચાલ જલ્દી કર. ચાલ વિપુલ, અર્પિત ફાસ્ટ. 6-7. જલ્દી ફાસ્ટ, સ્પીડ બાર હવે. જલ્દી જલ્દી જલ્દી, ફાસ્ટ ફાસ્ટ, જલ્દી સ્પીડ. ચાલ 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 ચાલ, જલ્દી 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 જલ્દી. ચાલ ચાલ, 6:26. ચાલ ઉપાડ. 6:30. જલ્દી ફાસ્ટ સાગર, જલ્દી જલ્દી ફાસ્ટ ફાસ્ટ. પતા પૂરું કર, ચાલ પૂરું કર, જલ્દી પૂરું કર, પૂરું કર, ચાલ પૂરું કર જલ્દી. 6:42. ચાલ જલ્દી ફાસ્ટ.
ચાલ આવ આવ, જલ્દી પૂરું કર, ચાલ પૂરું કર. 6:53. ઓકે મિત્રો, તો આ હતો બોયઝનો ટાઈમિંગ, બરોબર, કે જે બધા બોયઝ ટાઈમિંગ આપ્યો છે. મતલબ એમ સમજી લો કે આપણે થોડાક પછી ટાઈમિંગ પછી પાછો લીધો હતો. રાજુ, કમલેશ, ઓકે. તો લાસ્ટ ટાઈમિંગ હતો કેટલો હતો? 5 ને 5:32.
32.
આ વખતે કેટલા આવે?
28.
5:28. ગુડ, સરસ, વાંધો નહીં. પછી નેક્સ્ટ વાત કરીએ આપણે કમલેશ, રાજુ. રાજુ લાસ્ટ ટાઈમ કેટલો હતો? 5:55. ને આ વખતે 5:51. ગુડ, વાંધો નહીં. તો મિત્રો આ હતો બોયઝનો ટાઈમિંગ, બરોબર. આપણે ટ્રાયલ લીધી હતી પાછી ફરીથી કે જે વિદ્યાર્થીઓ 1600ની તૈયારી કરે છે એમના માટે આજનો આ શેડ્યુલ હતું, મતલબ કે ટાઈમિંગ લીધો આપણે એક દિવસનો બ્રેક આપીને. ફરીથી પાછો આપણે ટાઈમિંગ લઈશું ગ્રાઉન્ડ ઉપર, કે વરસાદનું થોડુંક માહોલ છે તો વરસાદ જેવો રહી જશે, આપણે ગ્રાઉન્ડ ઉપર બારોબારના ટ્રેકમાં લેવું, બરાબર. બારોબારના ટ્રેકમાં આપણે ટાઈમિંગ લેવાના છે મિત્રો હવે, બરાબર. તો ત્યાં પણ જોઈએ કે કોણ કેટલામાં પૂરું કરે છે, બરાબર. તો જે બી વિદ્યાર્થીઓ એઆરઓ જામનગરના એન્ડ ટીઆરમીની તૈયારી જે કરી રહ્યા છે એનો મારો એ સંદેશો છે, હજુ બી તૈયારીમાં લાગી જજો, બરાબર. હજુ બી તૈયારી ન શરૂ કરી હોય તો, બરાબર, અહીંયા આવીને તૈયારી કરવી હોય તો કરી શકો તમે. આપણે જોડે આ વલસાડના બે બોયઝ છે, બરાબર, કે જે પહેલી વાર હું એને પહેલા એનો બેનો પરિચય કરવા માંગુ. કમલેશ, અશ્વિન, બરાબર, વલસાડના બે બોયઝ છે, બારોબારથી અહીંયા આવે મિત્રો, બરાબર. તો આપણે એમનો ટાઈમિંગ જોઈએ. આપણે પેલો ટાઈમિંગ લીધો તો એ કેટલો હતો?
સર 6 7.
6:07, બરાબર, 6:27.
627.
પછી આપણે પાછો ટાઈમિંગ લીધો, બરાબર, 5:53.
553. મારો એ જ ટાઈમિંગ હતો.
હા, અને આ વખતે કેટલા આવે?
હવે 5:40.
5:40, બરાબર. તો બંને બોયઝને વલસાડથી બે બોયઝ આવે છે મિત્રો, બરાબર. તો કહેવાનો મતલબ એમ છે કે તમે બી કરી શકો, બેસ્ટ આપી શકો, બરાબર. તો તમારે પણ એના માટે તૈયારી રાખવી પડી. અહીંયા તૈયારી કરવી હોય તો વહેલી તકે સંપર્ક કરી લેજો, એડમિશન ફૂલ થઈ જાય, બરાબર. તો બસ એટલું જ હતું મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો જરૂરથી શેર કરજો. જય હિન્દ.